શહેરના ખેડૂતવાસ વિસ્તારમાંથી કલચરિયાપરા વિસ્તારમાં જઈ રહેલા યુવાનને કોઈ સાથે ગાડી અડી જતા યુવાનો ઉશ્કેરાઈ જઈને તીક્ષ્ણ હથિયારો વડે હુમલો કરાયો. BHAVNAGAR શહેરના ખેડૂતવાસ વિસ્તારમાં મારામારી સર્જાઈ હતી, જેમાં ખેડૂતવાસ વિસ્તારમાંથી પરા તરફ જઈ રહેલા યુવાન ઉપર હુમલો કરાયો હતો. ગાડી અડે જવા જેવી બાબતે યુવક ઉપર કેટલાક ઇસમોએ તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કર્યો હતો. યુવાનને ગંભીર ઈજા પહોંચતા સારવાર માટે સલટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. આ બનાવ અંગે હોસ્પિટલ ચોકી ખાતે પોલીસે નોંધ કરી આગળની કાર્યવાહી હાથ ધરી હતી.
હિલ અવિનાશ મનીષભાઈ, અહીંયા પચાવરિયા રામવાડી બાજુ.
શું બન બનાવ શું થયું?
બનાવમાં કાંઈ નહીં, હું પરામાંથી આવતો હતો ઘરે, તો સાહેબ ગાડી ટકરાઈ તો એમાં મિહિરભાઈ ને એ બધા આવ્યા ને બધાને બોલાયા ને પછી છરી લઈને વાહે ગોઈટા મારી.
શું લેવા દોડી?
હવે એ ખાલી જ્યાં ગાડી ટકરાઈ એમાં પછી હું ખાલી ના ગયો ને લેવા, તો એ બધા ગાડી ઉપર બેઠા જ હતા, નથી મારી વાહે જ બેઠા.
પછી શું થયું?
પછી બધા છરીના ઘા માર્યા અને હું બેભાન થઈ ગયો હતો. અને છ સાત જણા હતા. એક મિહિર એ પોલીસમાં હતો, એ તો બહુ પાવર રાખતો હતો પાછો, કે હું પોલીસમાં છું ને આમ તેમ, કે હજી હું પોલીસમાં જઈશ તો બધું કરીશ. એ એડ્રેસ કંઈ ખબર નથી આપણને. એક ધાર્મિક બાડો હતો,
તમ બીજું
એક સચિન હતો, એક ગોપાલ, અને બીજા બે એના ઘરના હતા, એના અજાણ્યા હતા. છરી, ધોકા, ધારિયા ને એ બધું.
મારું નામ નીતાબેન મનીષભાઈ ભીલ.
કઈ જગ્યા રહો બેન?
પચાસ વારે રામવાડીની બાજુ.
તમારા દીકરા સાથે કેવી રીતે બને?
મારો દીકરો જરાક ગાડી ભટકાડી ત્યાં બધા કેટલા જણા મારવા આવ્યા એને, દસ જણા બૈરા એટલા હતા. શારદાબેન, ભરતભાઈ, ધારિયા ને છરી ને એવું હતું, ધોકા. મને બે ધોકા મૂંઢઘા માર્યા, લાફાય માર્યા.
કેટલા જણા હતા?
સાતથી આઠ જણા હતા.
શું નામ?
મિહિરભાઈ, ગોપાલભાઈ ને બીજા કેટલા જણા એની હારે હતા અજાણ્યા. એક ધાર્મિકભાઈ, ધાર્મિકભાઈ તો પોલીસ, મિહિરભાઈ તો પોલીસવાળા થવાના તો બહુ ધમકી દેતા હતા, એમ કે હજે એટલું માર્યું, હજે ડબલ ડબલ મારીશ એમ કહેતા.
શું ધમકી દે બેન?